VADODARA નજીક GSFC સામે આવેલા મોટર ગેરેજમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. VADODARA નજીક GSFC સામે આવેલા મોટર ગેરેજમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. બનાવને લઈને કોર્પોરેશન અને જીએસએફસીના ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી. જીએસએફસીની સામે આવેલા હિન્દુસ્તાન ગેરેજમાં ટ્રક અને ટેમ્પો જેવા મોટા વાહનોના એન્જિન તેમજ અન્ય રિપેરિંગ કામ કરવામાં આવતું હતું. આજે સવારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ઉપરોક્ત બનાવના પગલે VADODARA કોર્પોરેશન અને જીએસએફસીની ફાયર બ્રિગેડ દોડી આવી હતી અને 1.5થી 2 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો હતો. આગમાં વાહનોના એન્જિનો, અન્ય સામાન તેમજ રોકડ રકમ આગની લપેટમાં આવી ખાખ થઈ હતી. બનાવ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.